હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે આશા કરું તમે બધા મજામાં છો. તો પાછા આપણે આવી ગયા છે બીજા વિડીયામાં, આપણા બ્લોગ્સ વિડીયોમાં. તો આજે વીડિયો કન્ટિન્યુ પાછો કરી દીધો છે. તો આજ તો આપણે એડામાં પાણી વારવાનું છે. જોઈ લો, એડામાં ધોરિયો કરીએ છીએ. ધોરિયા દામાં કર્યા હતા પહેલાં, પણ આ પાછું ટ્રેક નાના ટ્રેક્ટરથી હાંક્યું હતું ને આમાં, એટલે આ પાછા ઢોરિયા ચડાવવા પડે છે. એટલે આપણે ઢોરિયા તો ચડાવીએ છીએ. તો બીજા તો ઉપર છે ઢોરિયા ચડાવે, હું વચમાં ઢોરિયા ચડાવું છું. ને હમણાં નવ વાગ્યે નવ વાગ્યે લાઇટ આવશે એટલે આપણે એડામાં પાણી ચાલુ કરવાનું છે. એટલે પાણી પાછું મોટરનું આવશે, એટલે આપણે મોટર ચાલુ કરશું એટલે પાણી આવશે એડામાં. તો તમે તમને દેખાડશું કે કેવું પાણી આવે. પાણી તો ઘણું આવે છે, મોટી મોટર એટલે. આ એડામાં પાણી ખાતર તો નાખવાનું હતું આમાં, પણ ખાતર ન ખાવાનું નહીં, પછી પા પછીના પાણી નાખી દઈશું આપણે ખાતર. એટલે અત્યારે તો નાખ્યું નથી, એટલે બીજા પાણી નાખશું આમાં. ખાતર નાખવાનું હતું પણ હવે એવો ટાઈમ નથી આપણી પાસે ખાતર નાખવાનો, એટલે હવે પછીના પાણી નાખી દઈશું. આ ફુંગરેથી પાણી આવશે, આ દેખાય અહીંયાથી પાણી તો આમથી આવશે આપણે વાડીથી. તો જો આ બધા કિરણને ચડાવે છે ઉઘડાથી, ગરમીથી જીલી છે એને આજે સવાર સવારમાં. જોવો, બીજા તો અહીંયા ઠારિયા ચડાવે છે. આ છે એસપાલ, બધા પોત પોતા પાવડા લઈને ચડાવે છે, પણ કેવું ઘણું પડે છે એમને કે આમ ચડાવો આમ ચડાવો, એમને તો આવડતું નથી. એટલે જુઓ એસપાલ, એસપાલ ટાટા કર. જો શું કરે એસપાલ, શું કરે શું કરે શું કરે? રમે, એ રમે છે એમ કહે છે. એને પાણીમાં નાવાનું કે છે એ, પણ ટાઈટ વાય છે આજ તો. જો બધા ઢોરે ચડાવવા માંડ્યા છે એમ પણ.
તો આપણે હવે પાણી તો ચાલુ કરી દીધું છે. જુઓ, આ પાણી જાય છે એડામાં. બે વાર છે, પાણી ઘણું આવે છે એડાનું. એડામાં પાણી ઘણું આવે છે મોટરનું. તો આપણે પાણી તો ચાલુ કરી દીધું છે. આ છે એસપાલ. તો પાણી તો આપણે વાર દઈશું સાંજ પડતા, કેમ કે આઠ કલાકનો વારો છે, એટલે આઠ નવ વાગે લાઇટ આવે એટલે પાંચ વાગે જાય લાઇટ. એટલે એડામાં તો આપણે પાણી વાર દઈશું, પણ થોડીક ઘણી વાર તો લાગશે, કેમ કે હાકેલું છે એટલે હરવેથી પાણી પીશે. એટલે આપણે પાણી તો પાંચ વાગે લગી વારવાનું છે. અને બીજું તો જો એડા છે આવા. હારે તો એસપાલ પણ છે, હારે હારે ફરે છે પાણીમાં, નાવું એમ કે છે, પણ ટાઈટ વાય છે એટલે ન નાવા દેવાય ને. જો એડા પણ થઈ ગયેલા છે આપણે ઉતારવા જેવા. આ છે એડા ઉતારી એવા થઈ ગયેલા છે, એટલે એડા પણ આપણે ઉતાર લેવા છે. પછી પાણી બાણી વારીને અજમામાં હજી આપણે પાણી ચાલુ કરવું છે, એટલે અજમામાં પાણી વારીને એને હજી દવા છાંટીને પછી પાણી ચાલુ કરીને આપણે એડા પણ આપણે ઉતારવાના છે. બધા ફૂકી ગયા છે આમાં, એટલે એડા તો આપણે ઉતાર લઈશું. ખરું તો આપણે ઓલા પાસે કર્યું છે, આમ ઉલ્પા ઉલ્પા આપણે ખરું કર્યું છે, અહીંયા આપણે એડા નાખવાના છે. તો હાલ તો આપણે પાણી તો વાર દઈએ, પછી આપણે નાસ્તો કરવાનો છે. નાસ્તો લેવા ગયા છે, નાસ્તો બાસ્તો કરશું. તો વિડીયોમાં બન્યા રહો, તમને બતાડશું. તો આપણે આવી ગયો છે નાસ્તો, ખાવા માંડ્યા છે. જો એસપાલ પણ લઈને બેઠા છે, એને કોઈ તોડી નથી હાલતું, એટલે નાસ્તો તો ઘણો આવી ગયેલો છે. હા, બધા લઈને બેઠા છે. કિરણ પણ લઈને બેઠો છે. આ ઠંડુ પણ આવી ગયેલું છે શિયાળાનું. આ જો દાવત તો આપણે પિયાની છે, માંગે છે, જુઓ પીએ છે એમ. જુઓ, આ પાણી ડબલું છે લેવટા પિયાનું પાણી. આ છે શાકભાજી, શાકભાજી છે આ. અમારા એસપાનો નાસ્તો લાવેલા ભાત બનાવીને, જો પીએ છે ને, શરદી થઈ ગઈ છે. તો આપણે નાસ્તો કરી લઈએ. સારું લાગે છે.
ખાવાય તો આવી જજો. પછી આપણે તો ખાઈ લઈએ, પછી બ્લોગ બનાવીએ પાછા. તો આપણે ખાવા બેસી ગયેલા છે બપોરનું. જો યશપાલ તો ખાય છે આખા મોઢે. જો બધા ખાવા બેઠા છે. આ મરચા, રોટલા બાજરાના, આ છાસ બધું લાયા છે. મેં તો ખાઈ લીધું અને પાણી ચાલે છે આપણે એડામાં. એટલે બપોરનું તો આજે આપણે લીમડાના સાંયે બેઠા છે. જો આ લીમડાના સાંયે બેઠા છે આજ તો. વાડી તો ઓલ પાસે ઓલી દેખાય. તો આપણે ખાવાનું ખાઈ લીધું, હવે જશું પાણી વાળવા પાછા. તો વીડિયો બન્યા રહો. હેલો તો યુટ્યુબ ફેમિલી, આપણે પાણી વારતા હતા, લાઇટ તો વહી જઈ, એટલે હવે જઈશી વાડીએ. લાઇટ તો જતી રહી, વાડીએ જતા રહીએ. હવે વાડીએ જઈને હજી નાવું છે. જો શું થઈ ગયા બધા, નહીં તો એના હજી ગામમાં જવું છે પાણી લેવા. પાણી લેવા જવું છે ગામમાં. જો અનકોર આટલું પાયું, જો પાણી આન પપ્પાને ભાઈ આવ્યું છે. કાલે દવા છાંટવાની છે આમાં, અજમામાં ખડની બાસાલિંગ બાસાલિંગ છાંટી દઈએ. તો વાગી જશે પાંચ. તો સુરત દાદા દેખાય છે. તો આપણે જઈએ વાડીએ. તો આપણે હવે વીડિયો તો અહીંયા સુધી રાખીએ. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને ટાટા.